સુરતમાં લોકો ખાવા પીવાના શોખીન છે, એટલે જ સુરતમાં લારી, ફૂડ ટ્રક, રેસ્ટોરન્ટ ખૂબ જ ચાલે છે. અહીં બીજા ત્રીજા રસ્તા પર લારીઓમાં અવનવી સ્વાદિષ્ટ વાનગીઓ વેચાણ થતું હોય છે. હોટલ, રેસ્ટોરન્ટમાં પણ ટેસ્ટી આઇટમો મળતી હોય છે. લારી, રેસ્ટોરન્ટમાં રોજ ભીડ જામતી હોય છે. લોકો મોટા ભાગે પનીરની સબ્જીઓ જ ઓર્ડર કરતા હોય છે, પરંતુ હવે સુરતીની હોટલોમાં પનીરનો ઓર્ડર કરતા પહેલાં વિચારજો, કારણ કે હોટલ, રેસ્ટોરન્ટ, લારીઓ પર મળતી પનીરની વાનગીઓમાં ઓરિજિનલ પનીરનો ઉપયોગ થતો નથી. મોટા ભાગે નકલી પનીરનો ઉપયોગ થાય છે. આ નકલી પનીર વલસાડથી સુરતમાં આવે છે. નકલી પનીરના રેકેટનો surat મનપા આરોગ્ય ખાતાએ ઝડપી પાડ્યો છે. બાતમીના આધારે surat મનપાના આરોગ્ય ખાતાએ પાંડેસરા વિસ્તારમાંથી શંકાસ્પદ અખાદ્ય પનીરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આરોગ્ય ખાતાએ એક ટેમ્પામાંથી બસો ત્રીસ કિલો અખાદ્ય પનીર પકડ્યું હતું. આ પનીર વલસાડથી surat લાવવામાં આવ્યું હતું. તે સપ્લાય કરાયું હતું ત્યારે surat મનપાના આરોગ્ય ખાતાએ પકડી પાડ્યું હતું. ત્યારબાદ ફૂડ વિભાગને જાણ કરાઈ હતી. ફૂડ વિભાગે અખાદ્ય પનીરને ટેસ્ટિંગ માટે લેબમાં મોકલ્યું હતું. મનપાના આરોગ્ય અધિકારી જગદીશ સાળુંકેએ કહ્યું કે અમને ફોન પર બાતમી મળી હતી, જેના આધારે વિભાગ દ્વારા રેડ કરાઈ હતી. ટેમ્પોમાંથી પનીર મળી આવ્યું હતું અને પ્રાથમિક તપાસમાં તે પનીર અખાદ્ય હોવાનું બહાર આવ્યું હતું. વધુ તપાસ હાલ ચાલી રહી છે.